Surat શહેરના સજ્જુ કોઠારી ગેંગ દ્વારા કરવામાં આવેલા દબાણ પર પોલીસે કાર્યવાહી કરી છે. તો દોતીવાલાની સજ્જુ કોઠારી ગેંગના સાગરીત વલ્લી સૈયદે દબાણ કર્યું હતું. સરકારી જમીન પર ગેરકાયદેસર પાકું બાંધકામ કરી જગ્યાઓ ભાડે આપી હતી. પોલીસે ગેરકાયદેસર ઊભી કરાયેલી આ તમામ દુકાનો ખાલી કરાવડાવી અથવા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી અને કામગીરી કાર્યવાહી હાથ ધરાઈ. સરકારી જમીન પર 15થી વધુ દુકાનો તાણી લેવાઈ હતી અને પોલીસે દુકાનો ખાલી કરાવી ડિમોલેશન કરાવ્યું. ઉચ્ચ પોલીસ અધિકારી સહિતના કાફલા સાથે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
જોડાયેલા માણસ વલી મહેમદ હસન સૈયદ નામના છે અને આ લગભગ 9 પાકા દુકાનો અને 30 કેબિનો આ સરકારી જમીન ઉપર દબાણ કરી આ કેબિનોના કન્સ્ટ્રક્શન કરી આ લોકોથી ભાડે વસૂલતા હતા ગયા કઈ વર્ષોથી. આ માહિતી મળતા જ આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહ્યા છે અને એસએમસીના સ્ટાફ સાથે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કે કેટલા વર્ષોથી દુકાનો બનાવી દેવામાં આવી હતી, કેટલું ભાડું વસૂલતો હતો?
આ ભાડા કેબિનોની 8,000 અને પાકા દુકાનોની 13,000 જેટલા ભાડા લગભગ 8થી 13,000 સુધી આ વસૂલતા હતા અને કઈ વર્ષોથી ધીરે ધીરે આ કન્સ્ટ્રક્શન કરવામાં આવે છે.
મેમ, આ કેસ હિસ્ટ્રી શું છે? ક્રિમિનલ હિસ્ટ્રી શું છે?
આ વલી મહેમદ સરજુ કોઠારી સાથે રહેવાવાળા માણસ છે અને એમની વિરુદ્ધ ખરેખર એક જ જાહેરનામા ભંગનો ગુના છે અત્યાર સુધી જે અમારે લોકો પાસે માહિતી છે અને આગળની તપાસ અમે લોકો કરીએ.